નમસ્કાર મિત્રો, જય માતાજી. હું રાજુભાઈ, મારી યુટ્યુબ ચેનલ Kavish Hirva Vlogsમાં આપનું સ્વાગત છે. અને હું આજે આવી ગયો છું અમારા ખેતર માતાજી મેલડી માતાજીના મંદિરે અને અમારા હુરધન દાદા બેઠા છે ત્યાં દર્શન કરવા, કારણ કે આજે શ્રાવણ મહિનો ચાલે છે, શ્રાવણ મહિનાનો અંતિમ દિવસો ચાલે છે અને આજે થઈ ગઈ છે ચૌદશ. ચૌદશ થઈ ગઈ છે તો અમે અમારા હુરધન દાદાને પાણી પાવા આવ્યા છે, એટલે કે નવરાવા આવ્યા છીએ. શ્રીફળ વધારવાનું છે, દાદાને સિંદૂર સોંપવાનું છે, એવું બધું કરવાનું છે. તો ખૂબ જ મજા આવી જવાની છે. તો વિડીયોમાં અંત સુધી રહેજો, ખૂબ જ મજા આવશે. અને વિડીયો જોતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી નાખજો. તો હું અત્યારે મારા દાદાને નવરાવવા માટે પાણી ભરવા જાઉં છું, જ્યાં કુંડી છે. હા, અહીંયાથી આ જે તમે જોશો તો અહીંયા નેર નીકળેલી છે અને નેરમાં એક કુંડી છે. તો કુંડીમાં હું અત્યારે પાણી ભરવા આવ્યો છું. તો ચાલો મિત્રો, અત્યારે પાણી ભરીને જવાનું છે દાદાએ. તો હું શીસણીયું ભૂલી ગયો છું, પાછું શીસણીયું લેવા જવું પડશે. ઘડાને અત્યારે અહીંયા મૂકી દઉં છું. ડોલ અને શીસણ છે ત્યાં ઢાળિયામાં પડ્યું છે, ત્યાં પાછું જવું પડશે લેવા. વરસાદી વાતાવરણ છે, લીલુંછમ ઘાસ ઉગી ગયું છે, તો ખૂબ જ મજા આવે છે. અત્યારે 2 દિવસ થશે ને વરાપ નીકળી છે, એટલે છે ને ગારો ને એવું બધું સુકાઈ ગયું છે, એટલે પગમાં હાલવાની કેડી પણ સરસ થઈ ગઈ છે. નકર તો ગારો હોય તો હાલવામાં પણ વાંધો પડે. અહીંયા સીસણિયું છે આની અંદર, આ ઓરડીની અંદર, ત્યાં લેવા જવાનું છે. ચાલો તો મિત્રો, અહીંયા ઓરડી છે અને ઓરડીમાં છે ને સીસણિયું મેકેલું છે, ડોલ છે, સીસણ છે, બધું છે. તો આ સીસણ છે અને આપણે આના વડે આપણે કુંડીમાંથી પાણી ખેંચવાનું છે. ચાલો, વરસાદના કારણે થોડોક રસ્તો તો ખરાબ હતો, પણ તોય છતાં પણ ગાડી અહીંયા પહોંચી ગઈ છે. ધીમે ધીમે વહી આવે છે, કારણ કે દાઈ દાદા હારે છે એટલે એ હાલી એકે નહીં, હાલી એકે નહીં, એટલા માટે ગાડી ઠેઠ અહીંયા લાવવી પડી છે. ખૂબ જ સુંદર મજાનું કુદરતી અત્યારે વાતાવરણ તમે જોઈ શકો છો, લીલુંછમ વાતાવરણ છે. અહીંયા કુંડી છે, તો આપણે ત્યાં પાણી ભરવા જવાનું છે. ઘાસ મોટું મોટું થઈ ગયું છે, એમાં છે ને કેડી દેખાતી નથી, એટલે જોન જોન પગ મૂકવા પડે અહીંયા.
મિત્રો, આપણી કુંડી આવી ગઈ છે. જો, કુંડીની માથે બોરડી છે અને આ શિયાળામાંના બોર પણ બહુ ખાધા. અને અત્યારે જો કુંડી અડધી ઉપર ભરાઈ ગયેલી છે, અડધી તો ભરેલી જ છે. જો મિત્રો, તો આપણે અહીંયાથી છે ને પાણી સીસવાનું છે. તમે જોશો તો તમને પાણી દેખાશે. તો હું પાણી સીસી લઉં. ના, ફોકસ. પહેલાં તો આપણે પાણી આ રીતે કરી નાખશું એટલે કચરો છે તે આગો વયો જશે ને. તો આને આવી રીતે નાખી દેવાનું છે, જોઈ લો. તો આપણું પાણી ભરાઈ ગયું છે અને હવે જવાનું છે દાદાએ દર્શન કરવા. દાદાના નવરાવાના છે. ચાલો મારી સાથે. હા, કુંડીએ ગયા હતા, કુંડીએ. તો મિત્રો, અત્યારે અમે અમારા દાદા આવી ગયા છીએ દર્શન કરવા.
ના ના. મિત્રો, આપણે દાદાને નવરા નાખ્યા છે અને હવે દાદાને સિંદૂર કરવાનો છે. તો સિંદૂરમાં તેલ નાખીને આવી રીતે લઈને સિંદૂર બનાવી નાખીશું. અમારા દાદાનું નામ બાલુ દાદા છે અને આ તમે જોઈ રહ્યા છો એ આ દાદાના દીકરા છે અને આ દાદાના આ પપ્પા છે, ડાયા દાદા, ડાયા દાદાના પપ્પા બાલુ દાદા. અને મારા ગઢા દાદા, મારી ચોથી પેઢી છે આ દાદા. અને મારા છોકરાની ચોથી પેઢી આ દાદા બેઠા ઈ. થળિયું અમારા ઘરના આંબાનું જે થળિયું કહેવાય ને, તો એ થળિયું અત્યારે અહીંયા છે એમ કહી શકાય. અમારા કુટુંબમાં મોટામાં મોટા અત્યારે વડીલ છે તો અમારા ડાયા દાદા. તો મિત્રો, આપણે હવે છે ને દાદાને સુંદર કરી દઈશું. જય દાદા, જય મારા બાલુ દાદા. આજે ચૌદશ થઈ ગઈ છે અને દાદાને પાણી પાવાનું હોય, નવરાવાનો હોય, સિંદૂર કરવાનો હોય છે. સવારમાં જાગીને દાદાને કીધું તો દાદા કે મારે આવવું છે, તો દાદાને લેતા આવ્યા. અમે તો અત્યારે આવ્યા છીએ, પણ અમારા કાકા દાદાના ભારું છે એ બધા આજે આવું તો આજે આવશે, નકર કાલે પણ આવશે બધા. અમે આજે આવી ગયા છીએ દાદાનું દર્શન કરવા, પણ અમારા જે કાકા દાદાના ભારું છે એ કાલે આવશે. દાદાને સિંદૂર થઈ ગયો છે હવે.
મિત્રો, અમે હુરધન દાદાના દર્શન કરી લીધા છે. દાદાને શ્રીફળ વધારાઈ ગયું છે, પછી ખીર લેવા તો ખીર ધરાઈ ગઈ અને સિંદૂર પણ થઈ ગયો છે. તો હવે આપણે જવાનું છે ઘરે. વાગી ગયા છે 11. તો દાદાને જે થતી વિધિ હતી એ બધી કરી નાખી છે. તો આજે ખૂબ જ મજા આવી અને તમને પણ મજા આવી છે. અને દાદા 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 બેઠા છે. બધાને સીતારામ કહી દો દાદા.
સીતારામ.
હા, સામે મારો નાનો ભાઈ બેઠો છે. અમે ત્રણે આવ્યા દાદાના દર્શન કરવા, તો ખૂબ જ મજા આવી અને વિડીયો અહીંયા પૂરો કરવી છે. તમને પણ વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી નાખજો. ચાલો મિત્રો, આજે અહીંયા વિદાય લેવી છે. ફરી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.